વૃષભ રાશિવાળાઓ યાદ રાખો, જે વ્યક્તિમાં પ્રતિભા, ધગસ અને ઉદ્યમશીલતા હોય છે તે વ્યક્તિ કોણ કહે છે કે ધનવાન, સમૃદ્ધિવાન નથી બની શકતો. મિત્રો, તમારી આજુબાજુ જે ધનવાન છે, સમૃદ્ધિશાળી છે, તે કોઈ આકાશમાંથી ધરતી પર નથી આવ્યા. એ લોકો આ જ માટીના સિતારાઓ છે. ફરક માત્ર એટલો જ છે કે તેઓએ કંઈક વાતો શીખી લીધી છે અને પોતાના લક્ષ્ય તરફ આગળ વધતા રહે છે. વૃષભ રાશિવાળાઓ, આ જાણકારી તમને એટલા માટે આપી રહ્યો છું કારણ કે ફરી એકવાર એકત્રીસ દિવસ તમારા માટે કંઈક નવીન લઈને આવી રહ્યા છે. હવે ઓગસ્ટનો મહિનો તેના પટારામાંથી શું કાઢે છે, કેવી રીતના લાભો આપે છે, આજે હું તેના વિશે જાણકારી આપવાનો છું. તો ચાલો શરૂ કરીએ. પણ તેના પહેલાં તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે તમારે ખૂબ જ ધ્યાનથી સાંભળવું પડશે અને સમજવું પડશે. વૃષભ રાશિફળ બે હજાર ચોવીસના અનુસાર જેમ ઓગસ્ટનો મહિનો પ્રારંભ થશે ને, તો તમે ઉદારતાની સાથે ગોપનીયતાના ગુણના કારણે ધીમે ધીમે પોતાની સ્થિતિ સારી બનાવી લેશો. બીજાના મનની વાત જાણીને શત્રુઓને પણ તમારા પક્ષમાં કરી લેશો, જેનો સૌથી મોટો લાભ તમને ઓફિસમાં મળશે, કાર્યક્ષેત્ર પર મળશે. તમે વ્યાપારમાં તમારા પ્રતિસ્પર્ધીઓને પરાસ્ત કરી શકશો. તમારો વ્યાપાર છે તે ચમકવા લાગશે, તમારી પ્રોડક્ટ વહેંચવા લાગશે. મિત્રો, બાવીસ August સુધી બુદ્ધિના દાતા શુક્ર ગ્રહ તમારા ચતુર્થ ભાવમાં રહેશે, જેના કારણે તમે ધન ઉપાર્જનમાં અતિરિક્ત ઉપાય માટે કંઈક યોજના બનાવશો અને તે યોજના સફળ થશે અને આગળ વધશે પણ ખરા. મિત્રો, જ્યારે કુંડળીના ચતુર્થ ભાવમાં જ બુધની યુતિ થાય છે ને, તો તે અનેક પ્રકારના લાભો આપે છે. એવામાં August મહિનામાં તમારા રોકાયેલા કામ છે એ બનવા લાગશે. જે કામ અધૂરા રહી ગયા હતા એ કામ પૂર્ણ થવા લાગશે. વ્યવસાયિક કાર્યોમાં સુદૃઢતા આવશે. તમે તમારા પરિવારના સદસ્ય માટે, તેમના હિત માટે કંઈક પ્રયાસ કરશો, કંઈક કરશો જ્યાં તમને સફળતા મળશે, તમને સંતોષની લાગણી અનુભવ આવશે. વૃષભ રાશિવાળાઓ, શુક્ર ગ્રહ સંસારનો સર્વાધિક શક્તિશાળી એવં દેદીપ્યમાન ગ્રહ છે. તેના પર દ્રષ્ટિ પડતા જ વ્યક્તિ મંત્રમુગ્ધ બની જાય છે, એટલે કે સંમોહિત થઈ જાય છે. એવામાં તે ચોવીસ August સુધી સૂર્યની રાશિમાં અને બુધની સાથે ઉપસ્થિત રહેશે તો સમુદ્રની બીજી બાજુ અથવા સમુદ્રમાં વ્યાપાર કરવાવાળાઓને માલામાલ કરશે.
જેમનું કાર્ય ઇમ્પોર્ટ એક્સપોર્ટનું છે તે વિશેષ પ્રકારના લાભો પ્રાપ્ત કરશે. આ લાભ માત્ર મોટા મોટા લોકોને, મોટા મોટા બિઝનેસમેનને, ઉદ્યોગપતિને જ મળશે એવું નથી. તે લાભ નાના નાના વ્યવસાય એવં નાના દુકાનદારોને પણ મળશે. August મહિનામાં પ્રબળ ધનયોગને કારણે તમે સામાન્ય વ્યાપારીમાંથી મોટા વેપારી બની શકો છો, કારણ કે ઓગસ્ટમાં બનનારા યોગ આપણા જાણીતા મહાન ઉદ્યોગપતિ હતા, જે જેનું નામ છે ધીરુભાઈ અંબાણી, તેની કુંડળીમાં પણ હતા, જેના પ્રભાવથી તે નાના વેપારને મોટો બિઝનેસ બનાવી શક્યા હતા. ખાસ કરીને જેમનો સંબંધ કેમિકલથી છે, રંગથી છે, નમકથી છે, દવાઓથી છે, કોલસાથી છે, સિમેન્ટથી છે, તેઓ પણ આ સમયમાં આવકમાં વધારો અનુભવશે. તેની સાથે સાથે તમે વીજળીના સંબંધિત જે સામાન બનાવો છો તો ત્યાં લાભ મળશે. કલાત્મક વસ્તુઓથી લાભ મળશે. શણગારની વસ્તુઓ, સૌંદર્ય પ્રસાધનથી જોડાયેલ સામગ્રીથી પણ લાભ મળશે. અને મને વિશ્વાસ છે કે August મહિનામાં જીવનમાં પરિવર્તન અવશ્ય દેખાશે. મિત્રો, દરેક વ્યક્તિની કુંડળીમાં સારા અને ખરાબ યોગો રહેલા હોય છે. જ્યોતિષના એવા સારા યોગો છે જે વ્યક્તિને સફળતાની શિખરો સુધી પહોંચાડે છે, તો ઘણા એવા ખરાબ યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી દેવા દેતા, વ્યર્થ કરી નાખે છે. એટલા માટે કુંડળીને જુઓ, કુંડળીને સમજો, વિશ્લેષણ કરો અને આગળ વધો. વૃષભ રાશિવાળાઓ, અમે જાણીએ છીએ આજની યુવા પેઢી ભણેલી ગણેલી હોવા છતાં પણ બેરોજગાર છે. એન્જિનિયરિંગ, કમ્પ્યુટર, બિઝનેસમેનની ડિગ્રીઓ છે છતાં કાર્યથી વંચિત છે. પણ August મહિનામાં સૂર્યગ્રહ ચતુર્થ ભાવના લોર્ડ બનીને ત્રીજા ભાવમાં બેઠા છે, તો તે તમને શાસકીય નોકરી અથવા તો પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓમાં કાર્ય કરવાનો અવસર આપે છે. જે નોકરીથી સંબંધ રાખે છે તેને અધિકાર મળે છે. જે સરકારી ક્ષેત્રથી સંબંધ રાખે છે તેમને શાસનથી લાભ મળે છે. એટલું જ નહીં, આ અવધિ દરમિયાન તમે સ્થાન પરિવર્તનની સાથે સાથે પદથી સંબંધિત લાભ પણ પ્રાપ્ત કરો છો. અને જો તમે કોઈ મલ્ટીનેશનલ કંપની સાથે જોડાવા માંગો છો તો ત્યાં તમને ભાગ્યનો સહયોગ પણ પ્રાપ્ત થાય છે. મિત્રો, લક્ષ્મીનારાયણની યુતિ માત્ર નોકરી નથી આપતી. જે લોકો વર્ષો થયા પછી એક જ કાર્ય કરી રહ્યા છે પરંતુ તે કોઈ દિવસ સફળ નથી થયા, તો તેમને સફળતા આપે છે. એવા વ્યક્તિ મોટા લેવલે કામ કરવા લાગે છે, અધિક માત્રામાં માલ ખરીદે છે, વેચે છે, લે છે. અને જેની કુંડળીમાં શનિની સ્થિતિ સારી હોય છે તે શેર બજારમાંથી પણ આકસ્મિક લાભ પ્રાપ્ત કરી લે છે. જેમનો વ્યવસાય હોય છે તેનો વ્યાપાર અચાનક વધવા લાગે છે અને તેના કારણે તેના જીવનમાં ધન આવવા લાગે છે.
મિત્રો, બાવીસ ઓગસ્ટથી લઈને ત્રીસ ઓગસ્ટની વચ્ચે જીવનને લઈને કંઈક મોટો બદલાવ થશે, કંઈક નવીન ઘટના પણ ઘટશે. પારિવારિક ઉત્સવ હોય, માંગલિક આયોજન હોય અથવા તો શિક્ષા સંબંધિત કોઈ કાર્ય હોય, કોલેજની અંદર અથવા તો વિદેશમાં જવાનું હોય, સ્વતંત્ર રૂપથી વ્યવસાયનું હોય, કંઈક તો મોટું થશે. મિત્રો, મનુષ્ય હંમેશા સ્વસ્થ રહેવા માંગે છે અને સ્વસ્થ રહ્યા વિના ભોગ અને યોગ પણ કામના નથી. એવં ઓગસ્ટનો મહિનો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સારો રહેશે. કોઈ ગંભીર બીમારી નહીં થાય, પરંતુ પેટ સંબંધિત સમસ્યા અને મોસમી બીમારી તમને હેરાન જરૂર કરશે. એટલા માટે તમારે ખાવા પીવામાં ધ્યાન રાખવું જોશે અને તમારી આજુબાજુના વાતાવરણને નજરઅંદાજ કરવાનું નથી, નહીંતર તમને મોંઘું પણ પડી શકે છે. વૃષભ રાશિવાળાઓ, પ્રેમ જ છે જે જીવનને સુંદર બનાવે છે અને ઓગસ્ટમાં પ્રેમને લઈને બે ઘટનાઓ બનશે. પહેલી, તમે તમારી લવમેટને તમારા લવમેટને મનાવવામાં કામયાબ રહેશો. જોકે તેના માટે તમારે મહેનત કરવી પડશે, પણ અંત ભલા તો સબ ભલા. જ્યાં વૈવાહિક જાતક છે તે પ્રેમમાં પડી શકે છે અથવા તો લગ્નના બંધનમાં પણ બંધાઈ શકે છે, કારણ કે એક તમારા જીવનમાં કોઈ વ્યક્તિનો પ્રવેશ થવાનો છે જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જોડાયેલા રહેજો જાણકારી લેવા માટે. જય ગુરુદત્ત, જય ગિરનારી.